ટોપણસર તળાવ મુદ્દે આવેદનપત્ર આપી મામલતદાર કચેરીએ રજૂઆતો કરાઈ. માંડવી ટોપણસર તળાવે નવીનીકરણના નામે તથા દબાણ સંદર્ભે માંડવી તાલુકા તેમજ શહેર કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપી મામલતદાર તથા નગરપાલિકા કચેરી ખાતે રજૂઆતો કરાઈ હતી. માંડવી ટોપણસર તળાવના નવીનીકરણના નામે તથા વિવિધ વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થતા હોવાના આક્ષેપો તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખેરાજભાઈ ગઢવી દ્વારા કરાયા હતા. સાથે જ તળાવના કામ પર કોર્ટનો સ્ટે હોવાથી આ કામ ત્વરિત બંધ કરવા માંગ કરી હતી. આ તકે માંડવી શહેર તથા તાલુકા કોંગ્રેસના કાર્યકરો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જો બે દિવસ ત્યાં નગરપાલિકાએ એક બાજુ કોર્ટનો સ્ટે છે, તેમ છતાં જે સત્સંગ આશ્રમની બાજુમાં જે કેનાલ જે અંદર પાણી પ્રવેશે છે તળાવની અંદર, અહીંયા માટી પૂરણનું કામ શરૂ કર્યું છે. આ લોકો જાણે છે કે કોર્ટનો સ્ટે છે, તેમ કોર્ટના સ્ટેનો પણ ઉલ્લંઘન કરી અને આ નગરપાલિકા આ તળાવને can can પ્રકારે પૂરવા માંગે છે. હવે સરકાર એવું કહેતી હોય કે પાણીનો જે જગ્યાઓ છે એના ઉપર ખાણેતરો કરી અને પાણીનો સંગ્રહ થાય, તો આ સરકાર ઉલટું કરી રહી છે. આ લોકોને આમાં ભ્રષ્ટાચારમાં જ રસ છે કે જ્યાં ન કરવાના કામો એ કરી અને આમાં અંદાજિત નેવું લાખ રૂપિયાની ગ્રાન્ટ જેન can પ્રકારે ગમે અહીંયા પૂરું કરી અને નેવું લાખ રૂપિયા ચાવ કરી જવા છે. પણ નેવું લાખ ભલે ખાઈ જાય, પણ જે પાણીના સ્ત્રોત છે, ઐતિહાસિક જે તળાવ છે, આ લોકોને કુબુદ્ધિ તો જુઓ કે આ જે પાણીનો સ્ત્રોત છે, આપણા કે ઓ બાજુ એક સારામાં સારો જે તળાવ હોય, જ્યાં આપણા સહેલાણીઓ આવતા હોય છે, જ્યાં આપણા મેળાઓ થતા હોય છે, એક આપણી ધરોહર છે સંસ્કૃતિની, આ તળાવને પણ નાશ કરે છે. અને અહીંયાના જે દાતાઓ છે એના આત્માને આ દુઃખ નહીં થતું હોય કે વારે ઘડીએ નગરપાલિકાને એક તળાવ દેખાય છે. સમજી લો આ જીટી ગ્રાઉન્ડ હોય તો જીટી ગ્રાઉન્ડ પર માટી પૂરણ કરે, પ્લે ગ્રાઉન્ડ છે, જ્યાં જ્યાં જો જુઓ ત્યાં એ લોકોએ સમજી લો વસ્તુને નુકસાન. તમે માંડવીના બગીચા જોયા હશે કે વેરાન બનાવીને કે કે આખા કચ્છમાંથી માંડવીના બગીચામાં ફરવા માટે પ્રજા આવતી, તો આ આ નગરપાલિકાને રામ જાણે શું કુબુદ્ધિ સૂઝી છે કે સારી સારી જગ્યાઓ એને નાશ જ કરવો છે અને સારી સારી જગ્યાઓ ઉપર કબજો કરી અને એના ઉપર પોતાના માણસોને બેસાડી અને કમાણી અને પૈસામાં જ રસ છે. હું તો હકીકતમાં કહું છું કે કોંગ્રેસની સરકાર આવશે તો જ્યાં જે ભ્રષ્ટાચારી માણસો છે, જે આ ખરાબ કામ કર્યું છે, જે પ્રજાના નાણાં વેફડ્યા છે, એ બધાને જેલ ભેગા અમે કરશું. એ તમારા માધ્યમથી હું ખાતરી આપું છું. બહુ ખોટું કરી રહ્યા છે. અમે તો પ્રજાને બતાવીએ છીએ કે તમારા પૈસાનો દુર્વ્યય કરી આ મોજ કરી રહ્યા છે, એને તમે એને પણ સજા આપો. અમે તો અમારી ફરજ બજાવીએ છીએ, પણ કોર્ટનો સ્ટે છે, કોર્ટમાં પણ અમે જાશું. અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ, અમે નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપીએ છીએ અને આ કામ તાત્કાલિક ધોરણે બંધ થાય એવી અમારી માંગણી છે.
આ માંડવીની એક શાન છે, એક મુગટ છે. આવા સરોવરને બચાવવા માટે અમે ગમે એ ભોગે આ લોકોને કામ અમે નહીં કરવા દઈ અને કોંગ્રેસ એના માટે રસ્તા ઉપર પણ આવશે અને પ્રજાને પણ આક્રોશ છે કે આ જે ક- ન કરવાના કામો, તમે તળાવની બાજુમાં વોકવે જોયું હશે કે એકવાર એકવાર બાંધે, મહિના દિવસમાં બીજી વાર તોડે, ત્યાં ને ત્યાં આ લોકો ગ્રાન્ટ કરી રહ્યા બ- કરી રહ્યા છે. તમે આ આ બગીચાની હાલતો જુઓ, જે આઝાદ ચોકની અંદર મ- અ, બગીચો છે બાળકો માટેનું, નાશ કરી નાખ્યો છે ત્યાં. એટલે આ બધા ઘણા એવા મુદ્દા છે, એ મુદ્દે અમે અ, એના સામે લડત કરશું, તળાવના મુદ્દે અમે લડત કરશું એવી તમને અમે ખાતરી આપીએ છીએ.
અને નગરપાલિકાને આવેદનપત્ર આપવા માટે એટલા માટે આવ્યા છીએ કે માંડવીનો ટોપણસર તળાવ એ ઐતિહાસિક તળાવ છે. એ નગરપાલિકાની માલિકીનો તો છે ને, એ ત્યાંના ભાટિયા છે એ લોકોએ બનાવ્યો છે આ તળાવ. આ તળાવમાં પહેલે પણ આ ખોદકામ કરતા હતા ત્યારે પણ અમે જઈને અટકાવ્યો હતો, વળી પાછો ફરીથી ચાલુ કર્યો છે. જ્યાં આખી કચ્છમાં, આખી હિન્દુસ્તાનમાં તળાવને ઊંડા કરે છે, આ તળાવને પાતળું, તળાવમાં માટી ભરી અને તળાવને ખતમ કરવાની આ જે નગરપાલિકા છે એ જે કરવાના કામ છે એ નથી. અમારા ગામમાં આજે ચાર પાંચ ઠેકાણે ગટર હોય છે. અમે રોજ એને રોજ અમે એના પાસેથી અમે નગરપાલિકામાં અમે રોજ એની ફરિયાદ આપીએ છીએ, તેમ છતાં હજી સુધી અમે તમે અત્યારે પણ ચાલો સલાયામાં કે કેટલા ઠેકાણે પાણી ભરેલા છે અને કેટલી ગટર છે. એ લોકો જે કામ સ્વચ્છતાનું સફાઈનું છે એ કામ કરતા નથી, ક્યાંથી પૈસા મળે છે એ જ જુએ છે. અને જ્યારે કોઈ પણ માણસ જાય છે તેને સારો માણસ હોય તો ઠીક છે અને નાનો માણસ હોય તો એને દબાવીને બહાર કાઢી નાખે છે. કોઈની ફરિયાદ સાંભળતા નથી, પોતાની મનમાની કરે છે. આ કામ હવે નહીં ચાલવા દઈએ અમે. અમે જ્યારે પણ અમને જરૂર પડશે ત્યારે નગરપાલિકાનો ઘેરાવ કરી અને એ લોકોને પોતાનું સબક શીખવશું. જય હિન્દ, જય ભારત.